હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi, તેમાં પેજ નંબર 59 ઉપર વાનગી બનાવો આપેલું છે. તો ચલો તે આપણે જોઈએ, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં વાનગી બનાવો લખેલું છે. અહીંયા સૂચના આપવામાં આવે છે, તમને ભાવતા ફરસાણ, મીઠાઈ કે ખાવા પીવાની વાનગી કેવી રીતે બનાવાય તેની રીત સામગ્રી સાથે લખો. તો આપણને અહીંયા બે વાનગીના લખવાના, બે વાનગીનું નામ અને તેની રીત અને સામગ્રી લખવાનું કોષ્ટક આપેલું છે. તો આપણે તે જોઈએ. પહેલાં વાનગીનું નામ, તો અહીંયા મેં ભજીયા વિશે લખ્યું છે. વાનગીનું નામ ભજીયા. સામગ્રી બેસન, બટાકા કે ડુંગળી, લાલ મરચું પાવડર, હળદર, અજમો, મીઠું, પાણી, તેલ. એની રીત લખી છે. બેસનમાં બધા મસાલા અને પાણી નાખીને મધ્યમ જાડું ખીરું બનાવો. બટાકા કે ડુંગળીને પાતળા કાપો. ટુકડાઓ ખીરામાં ડુબાડી ગરમ તેલમાં સોનેરી થાય ત્યાં સુધી તળો. પછી તેને એક ડીશમાં કાઢી લો. ચટણી કે કેચઅપ સાથે ગરમા ગરમ ભજીયા પીરસો. હવે ભજીયાની મજા માણો. તો આ રીતે તમે અહીંયા ભજીયાની સામગ્રી અને રીત લખી શકો છો. આગળ જોઈએ બીજી વાનગી. અહીંયા બીજી વાનગીમાં મેં જલેબી લીધી છે. વાનગીનું નામ જલેબી. તો તેની સામગ્રી છે મેંદો, દહીં, બેકિંગ પાવડર, ખાંડ, પાણી, એલચી પાવડર, ફૂડ કલર, તેલ અથવા ઘી. તો તેની રીત જોઈએ. સૌપ્રથમ મેંદો, દહીં અને પાણી મેળવી ખીરું બનાવી થોડીવાર ફૂલવા દો. ખાંડ અને પાણી ઉકાળી ચાસણી બનાવો. તેમાં એલચી નાખો. ખીરું પાઇપ કે કાપડમાં ભરી ગરમ તેલમાં ગોળ ગોળ જલેબી તળો. હવે સ્વાદિષ્ટ જલેબી તૈયાર છે. જલેબીની મજા માણો. તો આ રીતે અહીંયા જલેબીની વાનગી વિશે લખી શકાય અથવા તમે કોઈ પણ ફરસાણ કે મીઠાઈ વિશે અહીંયા વાનગી અને તેની સામગ્રી અને રીત લખી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.